આજરોજ તારીખ 9/5/2024ને ગુરુવારના રોજ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. વીસીટી સ્કૂલ ભરૂચનું સામાન્ય પ્રવાહનું 100% અને વિજ્ઞાન પ્રવાહમાં ગુજરાતી માધ્યમનું 94.23%, અંગ્રેજી માધ્યમનું 77.78% પરિણામ જાહેર થયું છે. આજરોજ તારીખ 9/5/2024ને ગુરુવારના રોજ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ જાહેર થયું છે, તેમાં વીસીટી સ્કૂલ ભરૂચનું સામાન્ય પ્રવાહનું 100% અને વિજ્ઞાન પ્રવાહમાં ગુજરાતી માધ્યમનું 94.23%, અંગ્રેજી માધ્યમનું 77.78% પરિણામ આવ્યું છે. વીસીટી શાળાના ટ્રસ્ટીઓએ શાળાના મેનેજમેન્ટ, આચાર્ય, તમામ શિક્ષકોને, વિદ્યાર્થીનીઓને અભિનંદન પાઠવતા ઝળહળતા પરિણામની સરાહના કરી છે. શાળામાં પ્રથમ સ્થાનમાં વિજ્ઞાન પ્રવાહના અંગ્રેજી માધ્યમમાં કાજી હુદાઓ આફરીન 99.17 પર્સન્ટાઇલ રેન્ક અને A2 grade મેળવ્યો છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહ ગુજરાતી માધ્યમમાં પટેલ નજહદ બાનુ ઇકબાલ જેઓએ 99.7 પર્સન્ટાઇલ રેન્ક અને A2 grade મેળવ્યો છે. સામાન્ય પ્રવાહમાં દિવાન સાલેહા લુકમાન જેઓએ 99.24% પર્સન્ટાઇલ રેન્ક અને A1 grade મેળવી પ્રથમ સ્થાને રહ્યા છે.
अस्सलामुअलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम हुदा आफरीन मोहम्मद हामिद काजी है और मैं लास्ट 2 साल से वीसीटी स्कूल में पढ़ रही हूँ। मैंने अपना 12th science VCT school से पास आउट किया है और मैं बहुत खुशी से कह सकती हूँ कि इस बार के रिज़ल्ट में मेरे 89.7% और 99.07 परसेंटाइल आए हैं। मेरे इस कामयाबी के पीछे सबसे पहले तो मैं अल्लाह का शुक्रिया अदा करना चाहूँगी कि उन्होंने मुझे इतने अच्छे मार्क्स से नवाजा और इसके साथ साथ मेरे परिवार वाले, मेरे टीचर्स, प्रिंसिपल मैम और वीसीटी ट्रस्ट का मैं बहुत बहुत शुक्रिया अदा करना चाहूँगी, जिन्होंने मुझे इतना अच्छा एनवायरनमेंट और जो मेरे मेहनतू टीचर है, उन लोग ने मेरे पीछे बहुत मेहनत की है इन 2 सालों में, तो मैं उनका मैं बहुत शुक्रिया अदा करना चाहूँगी और उम्मीद करूँगी कि मेरी फ्यूचर में भी मुझे ऐसी ही कामयाबी मिले। जज़ाकल्लाह।
હું વીસીટી ગર્લ્સ હાયર સેકન્ડરીની 12 આર્ટ્સની વિદ્યાર્થીની છું. મારું નામ ડબ્બાવાલા માહિનૂર છે. મારા 12મામાં 85 પર્સન્ટેજ આવ્યા છે, જેની પાછળ મારા શાળાના શિક્ષકો, આચાર્ય અને માતા પિતાનો ખૂબ સહકાર છે. આરઆરટીના પ્રોગ્રામના લીધે અમને ખૂબ સારા માર્ક્સ આવ્યા છે. મારી આશા છે કે આગળ પણ આવો જ સહકાર મળશે અને આગળ પણ આવા જ સારું ઝળહળતું પરિણામ આવશે.
રોજ જે માર્ચ 2024 બોર્ડનું ધોરણ 12નું પરિણામ જાહેર થયું છે, તેમાં અમારી શાળામાં વિજ્ઞાન પ્રવાહ ગુજરાતી માધ્યમનું 94.23%, ઇંગ્લિશ મીડિયમમાં 77.78% અને સામાન્ય પ્રવાહ આર્ટ્સ એન્ડ કોમર્સમાં 100% રિઝલ્ટ આવ્યું છે. અલહમદુલિલ્લાહ, અલ્લાહનું શુકર છે. સાથે સાથે અમારી શાળામાં પહેલા નંબરે ઇંગ્લિશ મીડિયમમાં કાઝી હુદા, જે 89.74 પર્સન્ટેજ સાથે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરે છે, જ્યારે ગુજરાતી મીડિયમમાં નુઝહત પટેલ જે 89.07% સાથે પહેલો નંબર પ્રાપ્ત કરે છે અને સામાન્ય પ્રવાહની અંદર દિવાન સાલેહા, જે 91% A1 grade સાથે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરે છે. અમારી શાળાની બે વિદ્યાર્થી, જેમાં દિવાન સાલેહા જે એકાઉન્ટમાં 100માંથી 100 માર્ક્સ મેળવ્યું છે, જ્યારે એમન શેખ એમન એણે બીએની અંદર 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે. ખાસ વિશેષ વાત એ છે કે આ બંને વિદ્યાર્થીનીઓ કોઈપણ જાતના ટ્યુશન વગર, બહાર કોઈપણ જાતના ટ્યુશન વગર સમગ્ર મહેનત એના શાળાના શિક્ષકોની મહેનત સાથે એમણે આ ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કર્યું છે. તો હું મારા તમામ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના તમામ સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમની મહેનત રંગ લાવી છે અને આપણને સારું એવું પરિણામ મળ્યું છે. સાથે સાથે ઉત્તીર્ણ થનાર દરેક વિદ્યાર્થી અને તેમના વાલીઓને પણ ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપું છું.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. આજે તારીખ 9/5/2024ના રોજ gujarat ઉચ્ચતર માધ્યમિક શાળાનું બોર્ડનું પરિણામ જાહેર થયું છે. એમાં વીસીટી ગર્લ્સ સ્કૂલમાં ખૂબ સારું પરિણામ આવેલું છે. એમાં મારી બેબી ખૂબ સારા ઉત્તમ પરિણામ સાથે પાસ થયેલી છે. એ બદલ વીસીટી ગર્લ્સ સ્કૂલની ખૂબ ખૂબ મહેનત છે. શાળાના આચાર્ય, તમામ સ્ટાફ ખૂબ મહેનત કરે છે. એમાં આરઆરટીનો પ્રોગ્રામ છે જે ખૂબ સરસ છે. એના કારણે જ આ બાળકો ઝળહળતું પરિણામ લાવેલા છે. આ બદલ એના ઝળહળતા પરિણામ પાછળ જે શાળાના તમામ સ્ટાફે જે મદદ કરી છે, માર્ગદર્શન અને સખત ને સખત મહેનત કરી છે, એ બદલ શાળાના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. મારું નામ પટેલ નઝહત ઇકબાલ છે. મેં ધોરણ 2થી 12 સુધી વીસીટી શાળામાં અભ્યાસ કર્યો છે. આપ સૌ જાણો છો તે મુજબ આજે ધોરણ 12નું પરિણામ જાહેર થયું છે, જેમાં ધોરણ 12 સાયન્સમાં મેં 99.07 પર્સન્ટાઇલ અને 89.4 પર્સન્ટેજ મેળવેલા છે. મારી સફળતા પાછળ હું સૌપ્રથમ અલ્લાહ તાલાનો, ત્યારબાદ મારા માતા પિતા, ટીચર્સ, પ્રિન્સિપલ મેમ, વીસીટીની ટ્રસ્ટ, જેમણે મને આટલું સેફ એન્વાયરમેન્ટ પૂરું પાડ્યું, જેનાથી અમે આટલી સારી રીતે મહેનત કરી શક્યા. અને અમારી સ્કૂલનો સૌથી સારો પ્રોગ્રામ જે આરઆરટીએમાં જ અમે 3 મહિના સુધી સતત એક્ઝામ લખવાની, કેવી રીતે બોર્ડની એક્ઝામ ફેસ કરવાની એની તૈયારી કરી, જે અમારા આટલા સારા સ્કૂલના આટલા સારા પરિણામનું રીઝન છે. તે મુજબ હું બધા ટીચર્સ બધાનો આભાર માનવા માગું છું અને ફ્યુચરમાં પણ હું આવું જ સારું પરિણામ મેળવીને કોમની સેવા કરવાની આશા રાખું છું. જઝાકલ્લાહ.
અસલામુ અલૈકુમ. હું વીસીટી ગર્લ્સ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારું નામ દીવાન સાલેહા લુકમાન છે. હું આજે જે 12મા ધોરણનું રિઝલ્ટ આવ્યું તેમાં કોમર્સ સ્ટ્રીમમાં, વીસીટી શાળાના કોમર્સ સ્ટ્રીમમાં મારો પ્રથમ ક્રમાંક આવ્યો છે. મારો મારા પર્સન્ટેજ 91% છે અને મેં A1 grade પ્રાપ્ત કર્યો છે. મારી આ સફળતા પાછળ મારા માતા પિતા, મારા ટીચર્સ, મારા પ્રિન્સિપલ અને મારી શાળાનો ખૂબ મોટો ભાગ છે. કોઈપણ જાતના ટ્યુશન વગર મેં આજે સફળતા પ્રાપ્ત કરી છે. તેની પાછળ મારા સ્કૂલની મહેનતનો જ હાથ, તેની પાછળ મારી સ્કૂલની મહેનત જ છે. કોઈ તેમનો આરઆરટીનો જે પ્રોગ્રામ હતો તેના કારણે જ મેં આ સફળતા પ્રાપ્ત કરી શકી છું. ભવિષ્યમાં પણ હું આવી જ મહેનત કરીશ અને ઝળહળતું પરિણામ લાવીશ તેવી આશા સાથે જઝાકલ્લાહ.
અસલામ અલૈકુમ. મારું નામ જમીલા દિવાન છે. મારી છોકરી 12 કોમર્સમાં સાલેહા લુકમાન દિવાન પહેલા નંબર પર આવેલી છે. એ બાબતે સ્કૂલનું હું ખૂબ ખૂબ આભાર માનું છું. સ્કૂલ અને સ્કૂલના ટીચરોએ ખૂબ મહેનત કરેલી છે, એ માટે હું સ્કૂલના બધા ટીચરોનો આભાર માનું છું. જજાકલ્લાહ.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.